સિંધી સમાજ અને શ્રી ઝૂલેલાલ ભગવાનનું છત્તીસગઢ ક્રાંતિ પાર્ટીના નેતા અમિત બઘેલે એલફેલ બોલીને અપમાન કર્યું હતું. આ મામલે સુરતમાં વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સુરતમાં સિંધી સમાજના લોકો દ્વારા રેલી યોજી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. છત્તીસગઢ ક્રાંતિ પાર્ટીના નેતા અમિત બઘેલ દ્વારા સિંધી સમાજ અને શ્રી ઝૂલેલાલ ભગવાનનું અપમાન કરવા મામલે સુરતમાં વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સુરતમાં સિંધી સમાજના લોકો દ્વારા રેલી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અમિત બઘેલ મુર્દાબાદ લખેલા બેનરો સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સિંધી સમાજના અગ્રણી રૂપેશભાઈ જણાવ્યું હતું કે છત્તીસગઢમાં નેતા અમિત બઘેલે અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાન વિશે એલફેલ બોલ્યા છે, તેનો અમારો સમાજ ઘોર વિરોધ કરે છે. અમિત બઘેલે જે શબ્દો વાપર્યા છે તેનો સખત વિરોધ છે. અમે ગુજરાત અને ભારત સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે આવા લોકો પર કડકમાં કડક પગલાં લો અને બીજી વખત કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સમાજ વિશે સો વખત વિચાર કરે. અમારા સમાજની માંગણી છે કે અમિત બઘેલની ધરપકડ કરી કડકમાં કડક સજા કરો.
નામ રૂપેશ દેવવાણી, હું સિંધી સમાજનો રામનગરનો અગ્રણી છું. આજે અમારો સમાજ જે છત્તીસગઢમાં એક છૂટપુટિયા નેતા અમિત બઘેલે જે અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાન વિશે એલફેલ બોલ્યા છે, એનો અમારો સમાજ ઘોર વિરોધ કરે છે. અને તમે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો એકત્રિત થયા છે અને જે અમિત બઘેલે જે શબ્દો વાપર્યા છે એને અમને સખ્ત વિરોધ છે. અમે ભારત સરકાર અને ગુજરાત સરકારને નમ્ર વિનંતી કરી છે કે આવા લોકો પર કડકમાં કડક પગલાં લો અને બીજી વખત કોઈ બી વ્યક્તિ કોઈ બી સમાજ વિશે બોલતા સો વખત વિચાર કરે કે અમે હવે અભદ્ર ભાષા નહીં વાપરીએ. આજ અમારા સમાજની અત્યારે માંગણી છે કે અમિત બઘેલને તમે અરેસ્ટ કરો અને એને કડીમાં કડી સજા કરો. એને કીધું છે અમારા ઈષ્ટદેવ વિશે કે ભાઈ કોઈ માછલીવાળા દેવતા છે. એ માછલીવાળા દેવતા બધાને ખબર છે કે માછલીવાળા દેવતા ઝૂલેલાલ ભગવાન છે અમારા, એને અમે અમારી જાનથી વધારે પૂજીએ છીએ. પછી અમારા ઈષ્ટદેવ છે અને કીધું છે તમે સિંધીઓ પાકિસ્તાનથી આવ્યા છો. અરે અમે હિન્દુસ્તાન, અખંડ હિન્દુસ્તાનના ભાગ છીએ, અમે કોઈ પાકિસ્તાનમાં નથી આવ્યા અહીંયા. ત્યારે અખંડ ત્યારે અખંડ ભારત હતું, પાકિસ્તાન વર્ડ ક્યાંથી આવ્યા અમારા માટે? જ્યારે ત્યારે ગમે તે કોઈ બી હેલ્પેલ બોલી જાય કે તમે પાકિસ્તાનથી આવ્યા છો, અમે પાકિસ્તાનથી આવ્યા છીએ? અમે અખંડ હિન્દુસ્તાનના સમજી છીએ. અમારી સભ્યતા, સિંધુ સભ્યતા એ આખા વર્લ્ડમાં જૂનામાં જૂની સભ્યતા છે. અમે દેશને, વર્લ્ડને રાહ બતાવી છે કે સિંધી સમાજે વધારે વેપાર શીખવાડ્યો છે અને અમારા વિશે આવા વ્યક્તિઓ આવું તો બોલે એ સિંધી સમાજ ક્યારેય બી નહીં ચલવે.